બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, ભોળાનાથની જય. હરે કૃષ્ણ બોલો વખત વીતી જાય છે, જય શ્રી કૃષ્ણ બોલો વખત વીતી જાય છે. આજ કેતા કાલ કે શું કાલ કેવી થાય છે, અમૂલખ લાવો લેતા આળસ શેની થાય છે. મૂળ વિનાનું ઝાડવું ને પવનનો આધાર છે, પવન થંભી જાતા કાયાનો નાશ થાય છે. ભમર કમળમાં બેઠો કમળ બીડાઈ જાય છે, કમળ બીડાઈ જાતા ભમરનો નાશ થાય છે. નીચેરી ધરતીને ઊંચેરો આકાશ છે, ઋષિ રાય કે છે ભક્તિમાં ઘણો લાભ છે. આરે સંસારિયામાં સાત દિવસનું સુખ છે, હરિ ભજ્યા વિના તે મરવું મોટું દુઃખ છે. ચૌદ વર્ષ પૂરા થયા રામ અયોધ્યા આવ્યા છે, રામ અયોધ્યા આવી ગાદીના માલિક થયા છે. હરે કૃષ્ણ બોલો વખત વીતી જાય છે, જય શ્રી કૃષ્ણ બોલો વખત વીતી જાય છે. આજ કેતા કાલ કે શું કાલ કેવી થાય છે, અમૂલખ લાવો લેતા આળસ શેની થાય છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભોળાનાથની જય, રામચંદ્ર ભગવાનની જય.